પોરબંદરમાં હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં પેરેડાઇઝ ફુવારા નજીક એક કાર ચાલકે ત્યાં લારી અને નાસ્તો કરવા ઉભેલા 4થી 5 લોકોને અડફેટે લઈ લીધા હતા. બાદમાં આ શખ્સ નાસી ગયો હતો, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોરબંદરમાં અકસ્માતોની સંખ્યા વધી રહી છે, ત્યારે વધુમાં એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં મનાલીબેન કેતનભાઈ ઘેડિયાએ આ મામલે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેઓ પોતાના પરિવાર સાથે નરસંગ ટેકરી વિસ્તારમાં શુભમ રેસિડેન્સીમાં રહે છે. ગઈકાલે રાત્રે તેઓ પોતાના પરિવાર સાથે પેરેડાઇઝના ફુવારા નજીક એક ચાઇનીઝ ફૂડની લારીએ નાસ્તો કરવા ગયા હતા અને ભીડ હોવાથી લારીની બાજુમાં ઊભા હતા, ત્યારે અચાનક પૂરપાટ ઝડપે આવી એક કાર ચાલકે તેને તથા તેના પતિ કેતનભાઈ અને બાળકો તથા બાજુમાં રહેલા કેટલાક લોકોને અડફેટે લઈ લીધા હતા, જેમાં તમામ લોકોની નાની મોટી ઈજાઓ થઈ હતી. બાદમાં કાર ચાલક નાસી ગયો હતો, ત્યારે પોલીસે મનાલીબેનની ફરિયાદના આધારે તપાસ કરી અને કાર ચાલક પાર્થ રમેશ પીપરોતર નામના શખ્સની ધરપકડ કરી લીધી હતી અને ઘટના સ્થળ પર લાવી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.